અને ત્યાં એનું બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યું જેના લીધે અમે ઓર્ગન ડોનેશન માટેનો નિર્ણય લીધો બધા પરિવારની સહમતીથી જેના લીધે બીજા સાત લોકોને અમે જીવનદાન આપીએ છીએ જેથી મારા કાકાનો આત્મા એને શાંતિ મળે અને અમારને બધાને શાંતિ રહે કે કોઈ અમારા કાકા તો હવે રહ્યા નથી પણ એના લીધે બીજા સાત જણા જે છે એનું જીવન બચી જાય અને એ લોકોને શાંતિ મળે એને સંતાનમાં બે છે એક બાળક છે છોકરો છે અને એક છોકરી છે છોકરાનું નામ કેયુ છે જે છ વર્ષ નો છે અને એક છોકરી છે દ્રષ્ટિ એનું નામ એનું નામ દ્રષ્ટિ છે અને આઠ વર્ષની છે રાજકોટનું એકસો તેર નંબરનું અંગદાન છે અને ખાસ કરીને જણાવવાનું કે આ રાજકોટમાંથી પાંચમણ નંબર નું હૃદય જઈ રહ્યું છે અને બીજા નંબર ના લંગ્સ જઈ રહ્યા છે જયેશભાઈ રામાણી પરિવાર જ્યારે બે તારીખે એક્સિડન્ટમાં એક્ઝામ પામ્યા અને સિવિલમાંથી જ્યારે એને ગોકુલ હોસ્પિટલમાં ખસેડાયા ત્યારે એમના પરિવારના જ એક સદસ્ય પ્રવીણભાઈ રામાણી જે ખૂબ જ સામાજિક કાર્યકર છે અને આ બાબતમાં ખૂબ જાગૃત છે એમને ઘણી જગ્યાએ એનો મગજનો સિટી સ્કેન મોકલીને જાણકારી મેળવી કે હવે મગજ ના કોઈ ચાન્સીસ નથી અને ડૉક્ટરે પણ એમને બેન્ડેજ ડિક્લેર કરેલા હતા એવી પરિસ્થિતિની અંદર પ્રવીણભાઈ એના પરિવારને સમજાવ્યો અને પરિવારના સદ્સભ્ય પણ એટલા જ માયાળુ પરિસ્થિતિ અંદર સહમતી આપી અને જયેશભાઈના આજે બે કિડની લિવર હૃદય અને બે ફેફસાની સાથે સાથે બે દિવ્ય દ્રષ્ટિ તો ખરી જ સાત અંગો દ્વારા પરિવાર એના જયેશભાઈ ને ફરી પાછો જીવાડવા માટે જજુમી રહ્યો છે તો રાજકોટ સિવિલ રાજકોટ હોસ્પિટલમાંથી એમની બે કિડની અને લિવરની હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલવામાં આવશે સિમ્સ હોસ્પિટલની અંદર એમના બે ફેફસા મોકલવામાં આવશે અને યુએન મહેતામાં સહેશભાઈ નો હાર્ટ મોકલવામાં આવશે અને રાજકોટ કણસાગરા હોસ્પિટલમાં ડોક્ટર કણસાગરા સાહેબને ત્યાં એમના બે આંખોનું દાન કરવામાં આવશે